ધારાસભ્યએ જાહેરમંચ પરથી નગરસેવકોને "મારા સાહેબો" તરીકે સંબોધી ગંભીર ટકોર કરી. જિલ્લાના સાવલી તાલુકામાં સાવલી નગરની જનતાઓ માટે રાંધણ ગેસના બોટલથી હવે મળશે છુટકારો. વડોદરા ગેસ કંપની દ્વારા ગેસ લાઇન નાખવામાં આવશે. આજે ગેસ લાઇનની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય કેતન ઇનામદારે નગરપાલિકાના વહીવટકર્તાઓને જણાવ્યું હતું કે નગરજનોના પ્રશ્નોનો ત્વરિત નિકાલ કરો. મને સાવલી અને ડેસર ગામના વિકાસથી સંતોષ નથી. જો લોકોના પ્રશ્નોની ફરિયાદોનો ઝડપી નિકાલ કરો. પ્રજાએ વોટ આપીને તેમની જવાબદારી પૂરી કરી છે. હવે આપણી નગરના વિકાસની જવાબદારી છે. સાવલી નગરના લોકોએ રાંધણ ગેસ માટે સિલિન્ડર નોંધાવ્યા પછી પણ સમયસર મળતો નથી, જેના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મળેલી માહિતી પ્રમાણે ધારાસભ્ય કેતન ઇનામદારે ખાતમુહૂર્ત પ્રસંગે સાવલી નગરપાલિકાના સત્તાધીશો અને સદસ્યોને ટકોર કરતા જણાવ્યું હતું કે સાવલી નગરની જનતાના દરેક પ્રશ્નોને કોઈ પણ સ્વાર્થ વગર પૂરા કરવા માટે ટકોર કરી હતી. સાથે એમ પણ જણાવ્યું હતું કે પ્રજાએ વોટ આપીને તેમણે જવાબદારી પૂરી કરી છે. હવે નગર અને તાલુકાના વિકાસ માટે આપણી જવાબદારી છે. મને સાવલી નગર અને ડેસરના વિકાસથી સંતોષ નથી. લોકોના પ્રશ્નોનો તાત્કાલિક ધોરણે નિવેડો લાવવાની આપણી જવાબદારી છે.
સાવલી ડેસર, સાવલી નગરનું નામ છે ગુજરાતની અંદર, એ પ્રમાણે મારા નગરના વિકાસમાં મને સંતોષ નથી. નગરના પ્રાણ પ્રશ્નોની ચિંતા કરવાની વિનંતી સહ કહેવું પડે છે કે નગરના નગરજનોનો સંતોષ એ જ આપણી અહમ ભૂમિકા હોવી જોઈએ. એમાં કોઈ ભાજપ કોંગ્રેસ વાત નથી, કોઈ એમાંને ખોટું. આજે મને નગરને કહેવું હતું એટલે સ્ટેજ પર ચડ્યો છું. નગરપાલિકાના સભ્યોના એક વર્ષ બાકી છે, એમાં વિપુલ તું પણ આવી ગયો ને. એકલા હર્ષની જવાબદારી નથી, એકલા ચેતનની નહીં. આપણને ચૂંટીને મોકલ્યા છે એમની સમસ્યાઓનું નિરાકરણ લાવવા માટે. એ કેવી રીતે થાય એ પ્રશ્ન આપણો છે, એમનો નહીં. એટલે ખાસ નગરના તમામ નગરસેવકોને, મારા બધા સાહેબોને વિનંતી કે આપ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ, પ્રમુખ સાહેબ. પણ.